નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપીમાં એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ અને SDH સોનગઢ હોસ્પિટલના સ્ટાફ દ્વારા પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો, ત્યારે આખા દેશમાં તેની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે એકસો આઠ એમ્બ્યુલન્સ તાપી અને SDH હોસ્પિટલના સ્ટાફ દ્વારા સોનગઢ હોસ્પિટલમાં શ્રી રામ ભગવાનની પૂજા અર્ચના કરી પ્રસાદનો ભોગ ભગવાનને ધરાવવામાં આવ્યો હતો અને પ્રાણ પ્રતિષ્ઠાને વધાવવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર સોનગઢ હોસ્પિટલના ઇન્ચાર્જ ડૉક્ટર વિમલ પટેલ સાહેબ તથા મેડિકલ ઓફિસર ડૉક્ટર દિલીપ ગામિત સાહેબ અને nursing in charge head nurse Ushaben Patel તથા SDH સોનગઢ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો તથા એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમના સોનગઢ લોકેશન ઈએમટી કૌશિક દવે અને પાયલોટ સંદીપ પાટીલ તથા એકસો આઠ એમ્બ્યુલન્સ તાપી તરફથી સાજણભાઈ સિંધવ, હરીશભાઈ ગોસ્વામી અને પુરુષોત્તમભાઈ દેવરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.